રહું નહીં તો ઠંડીમાં
એ રાતે રાતે શોધી રાખે તો પતાની રોજ હાથે કેમ તડકો રાતે નહીં હતા ફાટીને ધોળા જેવા દેખાય છે.
પણ એ ઠંડીમાં આ અને હજી ફાટી જાય એટલે ઠંડીનો.
જગા દોરી રહી હતી.
આ શિવપુરની શેલડી છે ના કહીએ કા.
હું સીતાફળ ખાવા છો? ભાવના સીતાફળ ખાવા
ટાટા. તો ગાઈસ બધા હેડે.
પેલી ઉગી જઈશું પણ હા નાખી લીધા.
ઓલે માં લાલ થઈ ગયું ના.
લાલ હળો પડી ગયો અને પણ હા નાખી લીધા કોથળી કોથળી બાબાની થઈ છે ખાસ.
બાબાની થઈ હતી. હવે જો આ પાણા ફૂટે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં છો? આજના અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, મસ્ત એ મોર્નિંગ થઈ જશે અને આપણે ચા ને એવું પી રેડી થઈ ગયો છીએ. અને આ બાજુ અમારે છે ને બચ્ચા પાર્ટી ગેગા. Good morning બાંધાબેન, good morning.
Good morning.
Gautam,
Good morning.
Jilu, હાય. અંતિ ચા પીધો? શેમ ના હજી ગુજા માત કરીને પોર્યો ચા પી લેડો. આ બહેણી દૂધ છે કે દૂધ નહીં લીધું? દૂધ ચેમ ના લીધું? દૂધ વાળો પીવાનો, એવો કાળો ચા ના પીવાનો. અને જીલું તે દાંતણ કર્યું?
ના.
બ્રશ કરવાનો છે? બાકી છે હજી?
મમ્મી, પેલો આવજે.
હું જીલું બ્રશ ચાલુ?
બસ.
અરે લે જીલું બ્રશ કરી દેડો. હોય હોય તો ના પાડશું, બ્રશ કરવો પડે. ના બાજુ ત્યાં અમારે SB જો કે ઠંડી પડે છે, એ ગુડ્ડી ઊંઘી રહી છે. હા હા બાયણા છે ઠંડી પછી આવીને મારે પેજ્યા છે. હા હા, ગુડ મોર્નિંગ. હા, ઉઠો ઉઠો ઉઠો. કેટલા વાગ્યા? ઘરમાં આવીને ખબર નહીં પડતી કેટલા વાગ્યા. ઉઠી જાઓ, ઉઠી જાઓ. ચલો કાંઈ આપણે તો બધો ચા પીવું છું, એસબીની ઊંઘી રહ્યા છું.
રહું નહીં તો ઠંડીમાં
એ રાતે રાતે શોધી રાખે તો પતાની રોજ હાથે કેમ તડકો
પણ એ ઠંડીમાં આ પેલા ડ્રાઈવરના આટા
પેલું શર્ટ આલ્યું હતું
એ પહેર જવા દે ને, જે પહેરવું એ પહેર જવા દે, તાર કોઈ ટેન્શન નહીં.
પણ આરે તે પીર પહેર્યું કે ના પહેરે ફરક નહીં પડ્યો. એના કરતા પેલું ચેન વાળું મજા.
હો એ તો પહેરશી. ये बच्चा बाल्टी रहने का नहीं है. ये क्या लिया ली?
છેલ્લી.
શેરડી. આ તો શેટલી હાચવી નાખી હતી ખબર તે હાનું કા રાખી છે? મેં મૂકી હતી બેટા.
પણ આ બધું શું કે લઈ જવું શું કે
આટલા બધી છે બધે.
વાંધો નહીં, ફાવા ખોળામ પાછું ખોળામ તો હાર્યું રહે.
આમાં લીધી છે, આમાં સર.
ઘેર જઈને ખાવાની હો બેટા.
જો આમાં સર, આમાં. અરે બગડી ગયેલી છે ને.
એ તું ઘેર જઈને યાર, હે ઘેર જઈને તમારે જ ખાવાની છે.
અરે બગડી ગયેલી.
હા, આવજો હો. હજી તાર મમ્મી તો આબા દે.
ફાટીને ધોળા જેવા દેખાય છે.
અને હજી ફાટી જાય જાય એટલે ઠંડીનો.
જગા આગળ ના બે તો પાછળ વચમાં બેસ.
જો ગાઈઝ, એક બાજુ છે ને અમારા બાજુ પપ્પાને બધા વાહણ ભર્યું છે, રસોડામાં જવાનું છે. અને આ બાજુ જો બને એને બધા આ ભોળિયા પર ઠરી જાય યાર. હું સાચી વાત નહીં?
હા, હું નહીં પેલું આવું આમ ટાઈટ હોય એવું
વહેલા વહેલા જાય. આ લઈ જાઓ, પણ કેટલા દાડો હાસવું છે ખબર છે આમ ના લે
પેલું ભરાવ્યું છે કે નહીં?
ગૌતમેનની હેડવાડી થઈ નથી તો
એ તો લાવશો જમ ભરાવો એ ભરાવો, પણ લઈ જાઓ.
એમની વેટી ના ઓકે આમકલે ઓકળો ભરાઈ દે કે દોરી રહી હતી.
આ શિપુરની શેલડી છે ના કહીએ કા? શિપુરની શેલડી હજી રખડા છે અમારે,
ના લઈ જઈએ તો જીલું કે
એ ના નહીં
સ્પેશિયલ આ ભોણા માટે લાયેલા. તો ગાઈઝ, આ બાજુ ગાડીની તૈયારી થઈ છે. કને પૈસા લે બેટા? Good good morning. એ બેટું, કને પૈસા આલ્યા? ફઈને આલે? ફઈને પૈસા આલે? હા.
ના લે.
એ દોરી
અબા તું સ્વેટર નહીં પહેર્યું, તું ઠરી નહીં જો.
તો બીજો દોયડો ખોલો, બીજો દોયડો ખોલો.
હું ના, આ તો ઠરી જાવ વહેલા વહેલા. પહેલા તો થોડી વાર રહીને પછી જવાનું તું. ના કોઈ ગુડ્ડુ ઠંડી વાય ને. અરે પૈસા બતાવે છે.
તો આટલી વખત હું કેટલા વાગે
હા હા, એ તો રોજ કોરીમ જો છે એટલે એ તો ધંધા જો, એ તો રોજનું થઈ ગયું.
જવા છે રાગ રાગ ઘેર હોય તો જવા નહીં.
પણ આ બધો થોડો અંગાતી હોય છે, બધો કોરીમ લઈ જશો
આ વહેલા વહેલા ઉઠીને ચોય રખડતો હોય એટલે
નહીં? આ બધો કોરીમ લઈ જશો કોઈ
કોઈ જાગલીને ગલ્લા પહોંચ્યું હોત.
તાણ પછી એ તો ગામમાં રાખે કોઈ. અમારે તો જબ્બર ઠંડી વાય હોય તો ના કોઈ કીધું.
સારું ઢીલું છે થઈ જાય એવું બરાબર હતું.
એ બે દાડાથી ઓછી છે એટલો
બે દાડો દોષી છે ના કહું.
ભાઈ હોન આટલો તો પૈસા આલ્યા છે.
ફઈને આલ્યા છે.
શેમ એટલા બધા આલ્યા છે?
બંને ગલ્લા જજો મમ લેવા. હા.
દાદા અમે હાથ
અનુન ગલ્લા હમણાં ક્યાં? અનુન ગલ્લા
અને ફોન તો કે મમ્મી
તા તો ગાલે ફાટી ગયા છે ને ઘેર જઈને તો હમુદી ફાટી ગઈ તું વાળાજી.
આગળના બે હતો પાછળ વચમાં બેસજે.
તો ગયા અત્યારે આગળનો વારો
જ્યાં કે પપ્પાને શેટાના ક્યાં સામે
ડ્રાઈવર બેસ્યું અરે ડાલુ પાછું વાળો ના કોઈ. હઈ હઈ ફૂ લઈ જાય બેટા. જો ફો બે ગયા, ડાલુ લઈ જાય. બાબાલ ડાલુ, બાબાલ ડાલુ ફો લઈ જાય છે.
ડ્રાઈવર કહેવાય તા
એ તો હોશિયારી તને જ કહેવાય કે રોડ પર જવા દીધું હોય તો ડાયરેક્ટ એમના એમ રિવર્સ.
હા
એ તો છે કમ્પ્લીટ.
ના એ જ રિવેશમાં લાવતા ને સારું. આમ તો રોજ આવતા રોજ વાળાનું રોજ પેલું કરવાનું રોજ રિવર્સમાં
હા, એના કરતા એથી રિવર્સમાં લાવ. પણ મા ભાઈને ના ફાવે, લે ઓછું ફાવે એટલે બધી. મા ભાઈને છે આખું નમવું પડે ને પેલું ઓપરેશન રાખ્યું એટલે નમી નહીં વખતા. જો ગાય ગાય ચી જાય છે,
હમી થતી હોય
બમ કઈ દીધી.
ગાડી હમી ગાડી થતી હોય.
બધું હેડે છે ભાઈ.
ચેલડીઓ બધું.
હા,
કેમ ડ્રાઈવર બદલાઈ ગયા? એ નવા bike ઉપર બેસી ગયા ડ્રાઈવર હતા.
બે હાર કે બે હાર.
એમાં ગુડ્ડી બે હાજો નવા bike ઉપર. ના ના, બિહારો બિહારો, નવા bike ઉપર બિહારો. ના, આપણા bike ઉપર ખરેખર લઈ લઈએ. જે અગો અમાર નવું bike લાને એવું કી અમારું છે કી આ તો અમારું અમે બદલી કાઢવું છે. ટાટા.
ગલ્લા લઈ જાઓ ગલ્લા.
સીતાફળ ખાવા છે? ભાવના, સીતાફળ ખાવા.
સીઝન જઈ સીધા પણ.
સીઝન જતી રે નસ બી.
હા, નહીં હજી સાપી.
ગુડ્ડી, આમ ઉતરો હેડો. ભાનાફાની તો ઠંડી લીધી છે.
હા, અમે bike એમ મૂક્યું છે એટલે એમ જો.
તમે ગમે તે બાજુ જ ના મેલો.
શું કામ લીધું બધું બોડી?
મમ લીધું મમ.
ભાઈ ભાઈ ના ઉતરા.
પણ હજી મારે સા પીવાનો, હજી મારે સા પીવાનો છે. અને આરો હેડો હેડો
જ્યાં મળે ફૂલની ફૂલની પોખડી.
ઓ ના હેલે હઈ ના હેલે આ
હાલ હેડો જગા બે હેડો, બાઈકમાં બે હેડો.
હા હા, આવજો. આમ શાંતિ કરજે તો.
જે પથરા વધારે ફોડો એ.
એક ગોળ વધારે કાઢ નાખવાનો કી.
હું તો શું જાઉં છું, મને ચિંતા.
બે બ્લોક વધારે ફોડજો.
એ ઠંડી મુબારક.
ઠંડી મુબારક.
આજો ટાટા.
શિયાળાની પહેલી વખત અહીં આવ્યો છે.
ગુડ્ડી તો ઓછી પણ જેગો ઠરી જાય વધારે.
એ
એ ગુડ્ડુ બધા હેડે જો.
જેગો હેડો છે ને પાલવતું નહીં.
એ શું થઈ ગયો એ મારે ગુડ્ડી છે થઈ ગયા.
એ ગુડુ જેગા રાખો છે, ઓય રાખો જેગા.
હાલો તા ટાટા.
હા, આવજો તને
જો ગાઈસ બધા હેડે આજો.
જેગો જાય.
એ ગુડ્ડુ છે થઈ જઈ, જેગો જતો રે બેટા.
જતો રહ્યો ભાઈઓ.
લો ગાઈસ, અમારા બોનને તો વહેલા વહેલા જતો રહ્યો. હજી મારે ચા પીવાનો બાકી છે ગાઈસ, કારણ કે એટલો વહેલા જાય ને હું થોડો લેટ ઉઠે એટલા માટે.
એ જેગો જા. સજુ જેગો. આથા લાવ લાવ.
હા આ થાલે
અમને આથા આલે પાછા, આથા પાછા લે અમને તો.
મારે ચા પીવાનો જરા ફટાફટ ઘેર.
હું નો કરે તો એ ઠરી ગયો છે.
ઠંડો ઠંડો તણામ ગાઈસ પી નાખીએ.
એટલે કાળકા છો જઈને બેઠો છું.
કાળકા ગામ બેઠો છું.
ગુડી કાળકા.
ગૌતમ છે યાર, ગૌતમ મારા માટે પછી ફરીથી ચા બને.
જો ગાઈસ, લેટ ઉઠવાનું, ચા ગરમ પીવાનું.
ગરમ પીવું તો ઠંડી નહીં.
તાણું કેટલા વાગે? 8 વાગે ચા હોય અમે
એટલે આજે થોડું લેટ થઈ ગયું યાર.
અમે હળા સોએ ચા મેલ્યો તો.
એવું
હા,
આ ગુડ્ડુ પીવાનો છે ને, પી લીધો.
ગુડુને પી લીધો, તમારે ગોળી નહીં હતી.
હું એકલો જ બાકી રહી ગયો એમ. એડો હતો નહીં. કુડી પીધો હતી.
અને ફૂદીલો નાખી બનાવે.
ગુડી ગુડ મોર્નિંગ બેટા. એ જાગો જતો રે બેટા, જાગો સમજો.
હો
શું કર્યું તું?
કાચક જતી ના રે,
કાચોક જતો રહી પણ શેરડી તો આપણા ઘેર. આ પેલો જાગા માટે થઈ રહ્યા હતી મોજ લાવી.
કાચક જતી રે. ઓય જેગોને આજે આલી કા તે કી બધી એમ કન લઈ ગઈ.
હા એવું ગૌતમ માટે મિલી.
તે ચાર ઓઠા મેલ્યા, ચાર પાંચ લઈ ગયો
ગુડ્ડીને ખોય ને. હા
પપ્પા.
100 જેવા જ લઈ જશે.
100 જેવા લઈ ગયા. 10 વઠા છે, કેટલા?
તે એટલા જ હોય કે
10 ટુકડા છે.
આ મેં પડે પડે પેલી થઈ ઉગી જીજુ પણ હા નાખી દીધા.
ઓલે માં લાલ થઈ ગયું ના.
લાલ હળો પડી ગયો અને પણ હા નાખી દીધા કોથળીમાં કોથળીમાં.
બાબાની થઈ હતી.
વાપવાની થઈ છે ખાસ.
હવે હજુ આ ભાણા ફૂટે.
લીલા સંકુણમાં પેલી વેલ ફોગરે ને
લીલા સમ વાયુ તો ઉગી જાય બધી. હે
તે અરે કોથળી મલક કાઢી જો.
હવે કોણ આવશે આપણે સાબરા પાછા?
હા, જો હવે ખોમણું કરી વાઈ દે છે, જેટલી કોઠે ઉગે ને એટલી ખાસી.
સારું ઉગી જાય.
શું કેવું, અમે આપણે પીવાનું પીપળું ભરીએ છીએ કે સોટશી.
હા હો. હા ગાઈ, જો સિપ્પુની છેલ્લી હજી લખડે છે, મેળો જ ચાંદો પટી ગયો.
મહિનો મહિનો થઈ ગયો ને તો આ પુણ્યમાં આવજે એટલે
હા. પણ અમારે ગુડ્ડુ ખાય છે એટલે ચાલે ના ગુડ્ડુ?
અમાર ઘરે થોડો થોડો દુઃખ.
એ તો હોય ગૌતમ, પણ હાટે ગળી મધ છે ને, ગળી મધ હશે.
હું જોઉં.
શક્કર એકદમ ગળી હશે, એકદમ ગળી હશે.
સાચી વાત, સરસ ભય પડ્યું.